આમોદ ચાર રસ્તા ઉપર જંબુસરના પ્રાંત અધિકારીની ગાડીને અકસ્માત થતા ટ્રાફિક સર્જાયો હતો અને આ જગ્યા પર વારંવાર અકસ્માત થતા હોવાથી ચોકડી ઉપર police પોઈન્ટ મૂકવાની માંગ ઉઠી છે. જંબુસરના પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી પોતાની સરકારી બોલેરો ગાડી લઈને જંબુસરથી આમોદ તરફ આવી રહ્યા હતા, ત્યારે એક ડમ્પર ચાલકે ગફલતભરી રીતે હંકારી લાવતા અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે બનાવના પગલે આમોદ police તરત ઘટના સ્થળે પહોંચી હતી, ટ્રાફિકને હળવો કર્યો હતો, તેમજ આમોદ મામલતદારની ગાડી પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ભારદારી વાહનોની અવરજવરથી ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો રહે છે અને વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. આ ઉપરાંત આમોદ ચાર રસ્તા ઉપર આમોદથી ભરૂચ પેસેન્જરમાં ફરતી ગાડીઓ અને આમોદથી જંબુસર પેસેન્જર ગાડીઓ રોડ ઉપરથી પેસેન્જર લેતા રહે છે, તેમજ કેટલીક ખાનગી ગાડીઓ, બાઇકો પણ આડેધડ રોડ પર પાર્કિંગ કરે છે. આમોદ ચોકડી પર સતત ટ્રાફિક રહેતો હોવા છતાં police પોઈન્ટ કે કોઈ સ્થાયી ટ્રાફિક જમાદાર મૂકવામાં police તંત્ર વામણું પુરવાર થયું છે. આમોદ ચાર રસ્તાનો ટ્રાફિક ટીઆરબીના જવાનો ઉપર આધારિત રહે છે. આમોદના ટ્રાફિક જમાદાર ચોકડી ઉપર ટ્રાફિકની જવાબદારી નિભાવવાના બદલે પોતાના અંગત ટીઆરબી જવાનો સાથે સમા ચોકડી તેમજ આમોદ સબસ્ટેશન પાસે ગોઠવાયેલા રહે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે એક પ્રાંત અધિકારીની ગાડીને અકસ્માત નડતા શું આમોદ police સતત ટ્રાફિકથી ધમધમતા ચાર રસ્તા પર કોઈ સ્થાયી ટ્રાફિક police પોઈન્ટ મૂકશે કે કેમ તે જોવું રહ્યું.
એટલે જેવી રીતે આની ગાડી જે આવી ને તો મારા કાચે થોડી ટચ થઈ ને કાચ પર ટચ થઈને એવો ડ્રાઈવર ભટકી ગયો. એટલે ચાલુ એમે કૂદીને આ બાજુ માટે જોવા નીકળ્યો, હવે કે ગાડીઓ ધીરે ધીરે ચાલતી હતી બી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.